સુરતમાં શું થવા બેઠું છે? હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું હબ ગણાતા સુરતની હવે ઓળખ જ બદલાઈ રહી છે, કારણ કે શહેરમાં પાન પાર્લર જેવી જગ્યા ઉપર અસામાજિક તત્વો બેફામ બન્યા છે. શહેરમાં હાલમાં જ થયેલ ડબલ મર્ડરની ઘટના આ વાતનો બોલતો પુરાવો છે.
શું સુરતની ઓળખ હવે બદલાઈ રહી છે? ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગથી જાણીતું સુરત ક્રાઇમ સિટી બની રહ્યું હોય તેવું લાગે છે, કારણ કે દિવસે ને દિવસે ગુનાખોરીના પ્રમાણમાં સુરત આગળ વધી રહ્યું છે. ચોરી હોય કે લૂંટ, રેપ હોય કે હત્યા. તારીખ અઢાર જૂન બે હજાર પચીસ, સમય મોડી સાંજ, સ્થળ ગોડાદરા વિસ્તાર, સુરત. ગોડાદરા વિસ્તારમાં આવેલી ઠાકોર દ્વાર સોસાયટી નજીક મહાકાલ પાન પાર્લર આવેલું છે. આ પાન પાર્લર પર મયુર પાટીલ ઊભો હતો ત્યારે ત્યાં આદિત્યસિંહ રાજપૂત આવ્યો. કોઈ બાબતે મયુર અને આદિત્ય વચ્ચે માથાકૂટ થઈ. તેની થોડી વારમાં આદિત્ય તેના મિત્ર નીતિશ મહંતો, રાજારામ મહંતો સહિત ચાર સગીરોને લઈ આવ્યો. પાન પાર્લર પર ઉભા રહેલા મયુર પર તીક્ષ્ણ હથિયાર લઈ તૂટી પડ્યા. આ દરમિયાન મયુરે પણ વળતો હુમલો કર્યો હતો. એ દરમિયાન નીતિશને ગંભીર ઈજા થઈ હતી. એક તરફ તીક્ષ્ણ હથિયારના ઘા વાગતા મયુર લોહીલુહાણ હાલતમાં ફસડાઈ પડ્યો અને તેને હોસ્પિટલ લઈ જવાય તે પહેલા મયુરનું મોત નીપજ્યું, તો બીજી તરફ ગંભીર રીતે ઘાયલ નીતિશને સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયો હતો. સારવાર દરમિયાન આરોપી નીતિશનું પણ મોત નીપજ્યું હતું. આમ સામ સામે કરેલા હુમલામાં બે યુવકના મર્ડર થયા. ડબલ મર્ડરનો ગુનો નોંધી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ ગુનામાં સામેલ ચાર સગીર સહિત સાત આરોપીઓને ઝડપી લીધા છે.
આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. આજે નીતિશ છે એ એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે. જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ, આદિત્ય સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામ પ્રવેશ મહંતો, આ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એક અઢાર વર્ષ અને બે મહિના અને એક અઢાર વર્ષ ત્રણ માસનો છોકરો છે. બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે, તો એમનો જે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે.
સુરતમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા.
ગોડાદરા વિસ્તારમાં સરા જાહેર ખેલાયો ખૂની ખેલ. સામાન્ય તકરારમાં પાન પાર્લર પર ડબલ મર્ડર. ગોડાદરા વિસ્તારમાં પાન પાર્લર પર બે યુવકો વચ્ચે બબાલ થઈ અને સામસામે જીવલેણ હુમલા કરાયા, જેમાં બંને યુવકના મોત નીપજ્યા. આ બધું થઈ ગયું ત્યાં પોલીસ ક્યાં હતી તે એક મોટો સવાલ છે. એક સામાન્ય તકરાર કેવી રીતે ડબલ મર્ડર સુધી પહોંચી ગઈ, હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ મયુર અને આદિત્ય વચ્ચે કોઈ જૂની અદાવત નહોતી. બનાવના દિવસે બંને પાન પાર્લર પર ઊભા હતા, ત્યારે ત્યાં ઊભા રહેવા બાબતે મયુર અને આદિત્ય વચ્ચે ઝઘડો થયો. એકબીજા સાથે મારામારી થઈ. ગુસ્સામાં આદિત્યએ ફોન કરી નીતિશ સહિત સગીર મિત્રોને બોલાવ્યા. આરોપીઓ તીક્ષ્ણ હથિયાર લઈને પાન પાર્લર પર આવ્યા. મયુર કંઈ સમજે તે પહેલા નીતિશ, આદિત્ય સહિતના આરોપીઓ તીક્ષ્ણ હથિયાર લઈ હુમલો કરવા લાગ્યા. મયુરે પણ નીતિશ પર વળતો હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઘાયલ થયેલા બંનેના મોત નીપજ્યા. સામાન્ય વાતમાં તીક્ષ્ણ હથિયારથી હુમલો કરનારા આરોપીઓ અગાઉ આવા કોઈ ગુનામાં પકડાયા છે કે કેમ તે જાણવા માટે પોલીસ તમામ આરોપીઓના ગુનાહિત ભૂતકાળ તપાસી રહી છે.
અત્યારે જે પોલીસને પ્રાઇમરી માહિતી છે એ મુજબ આ ઘટનામાં બે દિવસ અગાઉ આ મયુર પાટીલ અને આદિત્યસિંહ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો. આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી, એ બાબતે ઝઘડો થયો હતો. ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્યસિંહ અને એના જે મિત્રો છે નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ ને બધા, એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલો.
ગોડાદરા વિસ્તારમાં જે રીતે પાન પાર્લર પર સામાન્ય બાબતે ખૂની ખેલ ખેલાયો, તેનાથી પોલીસ પેટ્રોલિંગ સામે સવાલ ઊભા થયા છે. ટપોરીગીરી કરતા તત્વોમાં પોલીસ કે ખાખીનો જરાય ખોફ હોય તેવું લાગતું નથી. આવી ઘટનાઓ વધે નહીં તે માટે પોલીસે પેટ્રોલિંગ સઘન કરવું પડશે અને અસામાજિક તત્વો કોઈ પણ ગુનો આચરતા પહેલા સો વાર વિચાર કરે તેવી છાપ ઊભી કરવી પડશે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.